સાયખા GIDCના રસ્તાઓ બન્યા બિસ્માર, ઊંડા ખાડાઓમાં ગરકાવ થઈ રહ્યા છે ભારદારી વાહનો. તંત્રની નિષ્ક્રિયતા સામે ઉદ્યોગકારોમાં રોષ. વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસી હાલ ઔદ્યોગિક વિકાસ નહીં, પરંતુ વહીવટી બેદરકારીનું પ્રતીક બની ગઈ છે. કરોડો રૂપિયાના ટર્નઓવર ધરાવતી આ જીઆઈડીસીના મુખ્ય માર્ગો પર ઠેર ઠેર ફૂટે મપાય એવા ઊંડા ખાડાઓ સર્જાયા છે, જે હવે વાહન ચાલકો માટે સીધો જીવનો જોખમ બની રહ્યા છે. ખાસ કરીને જય કેમિકલથી પીઈઆર એસટીઓઆરપી તરફ જતા માર્ગ પર ક્રિષ્ના સોલ્વ કેમ્પ નજીક પડેલો ભયાનક ખાડો અકસ્માતનું કેન્દ્ર બની રહ્યો છે, છતાં જવાબદાર વિભાગો આંખ મીચીને બેઠા હોય તેવી સ્થિતિ છે. આ ખાડો એટલો ઊંડો છે કે ભારદારી વાહનનું આખું ટાયર તેમાં સમાઈ જાય છે, પરંતુ ખાડામાં સતત પાણી ભરાયેલું રહેતા તેની ઊંડાઈનો અંદાજ આવતો નથી. પરિણામે બહારથી આવતા ટ્રક, ટેન્કર અને ડમ્પર જેવા વાહનો અહીં વારંવાર ફસાઈ જાય છે. ચાલકની સહેજ ભૂલ પણ વાહન પલટી જાય તેવી ભયજનક પરિસ્થિતિ સર્જી રહી છે. છેલ્લા પાંચ દિવસમાં અહીં ચારથી વધુ ભારદારી વાહનો ફસાયા હોવાની ચર્ચા છે, જેના કારણે વાહન માલિકોને આર્થિક નુકસાન વેઠવું પડી રહ્યું છે. AASHA NEWS GUJARATI રિપોર્ટ, સરફરાઝ સોલંકી, ભરૂચ.